ફૂમતાઈ, એ ફૂમતાઈ, કીધું પલ્લી કેટલા વાગે ભરવાની છે?
હા, કેમ તમને ખબર નહીં?
એટલે મારે થોડું કોમ છે, ક્ષેત્રમાં જાતા ફાવે એમ.
એવું એમ?
હા,
પલ્લી હોજે સો વાગે ભરવાની છે.
સો વાગે એમ ને?
હા,
અને ઉઘરાણું બધે પટી ગયું?
ઉઘરાણું ભૂપતજી, આ વખત મારો વિચાર એવો છે કે છે ને ચોય ઉઘરાણું કરવા જવું નહીં, આપણે આપણી રીતે જ પલ્લી ભરવી છે.
હા, એટલે મારી વાત સાંભળો ભૂમતાઈ, દેવગતિમાં એ ના ચાલે.
ચમ?
કાયદેસર તમે ભુવાજી છો ને તમે બંધાયેલા છો એટલે બધે તમારે ઉઘરાણું કરવા જવું પડશે.
એ વાત તો સાચી છે, પણ મારા પગ ઉપડતા નહીં.
એટલે માણસોનો વ્યવહાર અને દેવનો વ્યવહાર એ વસ્તુ અલગ છે.
એ તો
ઓમો કાયદેસર તમારે જવું પડે અને મનમાં પાપ રાશા વગર જવું પડે.
એ વાત તો સાચી છે, પણ હવે અલ્યા નોખી કરી હોત તો સારું હતું.
અરે મારી વાત સાંભળો, તમે ઉઘરાણું કરવા જો ઈ અને જે મનમાં હશે એને કાઢી નાખશી. ખોટા કાલ ઉઠીને ગામમાં વાતો કરશે કે અમારા જોડે માગવા નતા આયા તો અમે ચોથી પલ્લીમાં જ.
ઓવે ઓવે ઓવે, એ વાત તો સાચી છે.
તમે ઓળખો જ છો ને ભયન તો.
ઓળખું છું, ઓળખું છું.
હા, તો તમે સુખ શાંતિ ઉઘરાણું બધે પટાવતા હો.
એ તો જઉં છું, પણ જો દોઢું બોલશે ને ભૂભાઈ તો પછી ઈકન ઈકન ભમાયો જે હશે અને એમ.
એટલે મારી વાત સાંભળો, તમે મોગીને નહીં ઓળખતા તો ભલા આદમી આવી વાત ના કરાય.
હા, પણ એને થોડુંક બોલતે નહીં આવડતું એટલે બીજું કોઈ નહીં એમ.
અરે એને ભલે બોલતા ના આવડતું પણ મોગી હાલ કના જોડે છે? આપણા જોડે છે અને સત બધું આપણા ઘેર છે.
એ તો આપણે જોડે. ઓવે ઓવે,
એટલે એને જે બળતરા થતી હોય એ થવા દો. તમે તમારી રીતે જે કરવટું છે ને એ ખાલી પટાવતા હો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આટલું કહેવા માટે જ આવ્યો છું હું. ક્ષેત્રમાં જઈને ઓટો મારીને આવું છું, જે હોય મને જવાબ આપજો.
હારું, તરત જઉં છું.
શું કીધું? હા હા, અને મોગીના ગુનેગાર ના બનતા હો, ન કે આમાંથી કોઈ નહીં સોળે કે પછી.
નહીં બણું, નહીં બણું. આ એ તો ખરું.
હા.
ખરેખર તો એવી સળંગ કે શેટ્ટા ચોક નાખી દઉં, મરી જરા સીતો વાઈન ચોખા કરવા પડે લ્યો.
બા બા મારા બાજે ભાઈ નાખ્યા છે.
પણ કાકા મેં હાથે કરીને નહીં પડ્યા, સેવા કરતે કરતે ફૂટી ગયા. હું હું કરું કો સાફ કરતો હતો કાકા.
સેવા નહીં કરી તે સેવા નહીં કરી તે મારા બાની હસી ઉડાઈ છે. ઓય સેવા નહીં કરી તે મારા બાને તે ફોડી નાખ્યા.
અરે કાકા ઈ તમારો બાપ છે પણ મારો બાપ તો થાય ને.
હા, તારો બા હોત ને તો તું છે ને હસી ના ઉડાવોત. તને ખબર છે મારા બાને હું કેટલા માનું છું તને ખબર છે?
પણ કાકા ખબર
એટલે ઘરની બહાર નીકળું નહીં તો મારા બાને કહી દઉં છું કે બા હું એકણ જાઉં છું, અને પાછો આવું નહીં તો મારા બાને કહી દઉં છું કે બા હું આવી ગયો. હા, હે ભૂલ થઈ ગઈ એટલે ભૂલ થઈ ગઈ એટલે.
ખબર કાકા, પણ ભૂલ થઈ ગઈ એટલે કાકા એ કાકા
હા, આ નવરાત્ર ચાલુ છે, નહીં કોઈ દાડો હમી રીતે તું પગે લાગ્યો, નહીં કોઈ દાડો દીવા અગરબત્તી કરી. હે, આ તો તું જો, આ તું જો.
એ બાપુજી, આ ઝાડવા પર તમે હાથ ના ઉપાડો લે વાઘુજી.
એટલે આ ઝાડવે મારા બાની હસી ઉડાઈ છે અને તું કોણ કહેનારી કે ઝાડવા પર હાથ ના ઉપાડો? હા, કોણ આઈ તું?
એટલે
કોણ આઈ? ચોથી આઈ?
એટલે તમે હજુ મને ઓળખી નહીં લે વાઘુજી.
નહીં ઓળશી. નોમ લે હેડ તારું, જા નોમ લે.
હે વાઘુજી, હું મોગી છું લે.
મોગી આઈ માં આઈ, મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળાઈ જોઈને દીરું જાગ્યું મારા બાપનું.
ઓવે
આઈ માં આઈ, એ સાપરાનો વેતન તન પતર તુલાઈ, મજૂરી અમી કરીને કેડે બોધી રડવાઈ આઈ.
હે વાઘુજી, તમે ભલે ભૂલી ગયા પણ હું મોગી નહીં ભૂલી લે.
મોગી તું નહીં ભૂલી.
તમે ગોડા છો પણ હું ડાઈ છું વાઘુજી.
હું ગોડો, હું ગોડો છું, તું ડાઈ.
વાઘુજી, હું તમને યાદ કરાવવા મૂકી આવીશું લે
હા, ભલે ભલે ભલે.
કે વાઘુજી આ આઠમની પલ્લી આરા ઘરમાં ભરાય, હું કહું છું.
હા, અરે ઘરમાં ભરા હે.
ઓવે
એક જ મિનિટ, એક જ મિનિટ. હા,
વાઘુજી, આ આઠમ આવીને તમને યાદે નહીં પણ મારે મોગીના જુજીને કહેવું પડે કે આઠમ છે ભાઈ.
ઓવે ઓવે ઓવે. હા, કંટ્રોલ નું કટુ લાયો છું મોગી, વાત થાય થોડી. એક જ મિનિટ, એક જ મિનિટ. તું તાર બોલે જા, બોલે જા.
હે વાઘુજી, બાર મહિનામાં એકવાર પલ્લી ભરવાની આવે છે અને આમાં તમે કંટ્રોલના ઘઉં વાપરો લે, ચોખા વાપરો ના ચાલે હારી ભલા આદમી.
હા, હાસુ હાસુ. હવે ઈ તો માં તારા હાથમાં છે કે કંટ્રોલ ના વાપરવા કે વેચાતા વાપરવા કે પછી ખેતરમાં મજૂરી કરી લાયેલા વાપરવા. હા,
પણ તમે પેલા મને રાજી કરો તો હું તમને રાજી કરું લે, એમને તો કોઈ રાજી ના કરે.
હાચું હાચું. એક ખાલી મન વેણ આલ દે કે પલ્લી હોય કણ ભરા હે. હા, એક વેણ.
હું આવીશું તો મારો એને આવશે,
હા, આવશે આવશે આવશે.
વિશ્વાસ હે કે તો જરૂર આવશે.
સે સે
લ્યો.
બાર બાર.
હે હે
આઈ આઈ, બાર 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 એટલે બીજા ઘેર જ પલ્લી ભરા હે. હા, તારું વેણ હાચું, લાખ રૂપિયાનું તારું વેણ.
વાઘુજી, ખૂબ મજા બોલું છું હો.
પણ માં વભાડ, આ કુટુંબ રહ્યું ની, આ તેતરાઈ વાળા, એમાં તારો ભૂવો, તારો ભૂવો રહ્યો ની બહુ ઘમંડી છે, ઓય પાવર વાળો છે.
એનો તો પાડો લે હું આવો.
હા, હું અત્યારે કહેવા જાય પલ્લીનું તો પેલા દોઢું જ બોલશે, બધા દોઢું બોલશે.
ઈ નાટક વાળો છે એટલે તો મારે હારા ઘેર ઉગવું પડે છે લે. વાઘુજી ચમ સમજતા નહીં?
હાચું હાચું.
અને ભૂવો રહ્યો ને ઘણી બધી તમારી વાતો દબાવે છે લે.
હા, હવે અસલ વાત કરી,
મારે જે કહેવાનું હોય એ હું મૂકી અસલ વાત તમને નહીં કરી કહેતી લે, પણ તમે બધા ભેગા થઈને મને આખરી બેહારો અને પૂછો તાણી મને કોઈ બોલવાની મજા આવે.
હવે અસલ, હા હવે અસલ વાત કરી તે. આવી વાત કોક દાડો છે ની તું રાવણા વચ્ચે લાય, આખું કુટુંબ ભેગું થઈને બેઠું હોય ની તાણી આવી વાત લાય.
હે વાઘુજી,
અને આ ઘમંડી રહ્યા ને ઘમંડી ચેતરાઈ વાળા એને તું કલામાલ કે લ્યા તમે આજીવનના મેલા મેલા મેલા.
હે વાઘુજી, બધાને ભેળા કરો લ્યા.
હા હા,
આ તો હું મોગી હસીને આવ્યો છું અને તમને બધાને હસીને મારી પલ્લી ભરાયો લ્યા. અને પછી સો મહિના પછી જોજો કે તમારો હું સમય આવે છે લ્યા.
હસીન આવી હોય બરોબર છે, હસીન તું પલ્લી લઈ રહી એ બરોબર છે, પણ હસીન તારે છે ને મને એકલાને જ આશીર્વાદ આલવાના છે. ચોખ્ખી વાત છે હો મોગી, તને કહું. ઉવે પછી તું હસીન બધાને આશીર્વાદ આલે ને તો પછી મજા ના આવે.
વાઘુજી,
પછી છે ને એ મારી ઓતડી દુભાઈ પછી એમ હું.
વાઘુજી, મારે તો ભાઈ બધા હરખા, અને જે મને જેવું રાખે, જેવું મોને અને મારા પર જેવો વિશ્વાસ રાખે એવો એવું ભાઈ હું એને રાખું હો કે.
હા તો બરોબર છે, પણ માં આર્યા ને આ ઘમંડી છે તમને કહું.
એ વાઘુજી, બસ હાલ તમે એકલા છો.
હા, આ તો માં ગરીબ મોની તમને કહું.
વાઘુજી તમે મારી વાત સાંભળો, જાજુ મારે કહેવું નહીં.
હાથ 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 મને હાથ નહીં જોડવા.
પેલા તમે બધાને ભેળા કરો અને પછી હું મોકી બોલું. હે રામ રામ રામ. હાય
કોણે પી
હું યાર કાકા થાપ સોડો આજે યાર, હું તમને હાથે કરીને તમારા બા નામે ભય પાડ્યા હતા. બા ઉપર મને લાગણી હે, હાથે કરીને તો કોઈ ના પાડું, પણ કાકા તમે થાપ સોડી.
તેરે નામ કા કુત્તા પાલું. આજ તો તને મોગીનો પવન આવ્યો છે ને એટલે જવા જાઉં છું. હવે પછી કોઈ દાડો મારા બાને તે પડતા કર્યા અને સેવા ના કરી તો મોગી મોગી ભૂલ થઈ ગઈ બા.
એ વાઘુજી,
માં આ તો મારે ને દીકરા વચ્ચેનો સવાલ છે, બાપ બેટાનો સવાલ છે, માં તું વચ્ચે નાય. હા,
પણ વાઘુજી તમે કેટલી વખત કેવું લે કે આ ઝાડવા પર તમારે હાથ નહીં ઉપાડવાનો લે. આ ઝાડવું કોઈ સાધારણ નહીં લે, મોગીનો ભૂવો છે હો.
તે મોગી તો કોઈ દાડો આવા તો ઠુવા નહીં માર્યા. રખવાય રખવાયું ડીરું થયું રખવાયું.
વાઘુજી તમારે બધા કરતા આ ઝાડવું મૂકીને વધારવાનું છે, એમને સુનવા નહીં આવતું હોય ને
હા હા શું માં ઝાડવાની તું થોડી બુદ્ધિ આલ તાન હું વાલું હોય તો. હા,
તો ભાઈ બહાર છે, ભૂલ થઈ જાય.
કે એના બાના બાની મશ્કરી ના કરા ઝાડવું.
અરે પણ એ બા તો મરી ગયો, હાલ જે જીવતો છે એનું કદર કરો તમે.
એટલે મારા માટે તો માં જીવતા જ છી. હા, મારા બા જીવતા જ છી, મર્યા નહીં કોઈ દાડો. રાતે તો મને સપનામાં આવે છે.
હરીજી જો હેડ્યા આ એટલે પાર્લરે જઈને બેસજો ને ધંધો કરો ભલા આદમી.
હા, પાર્લરે જાઉં છું.
આજ આઠમ છે ને પલ્લી ભરવાની છે, માણસો ઠેઠ વિદેશથી ઘેર આવે છે અને અરે પાર્લરે હેડ્યા લે, શરમ આવે છે કે નહીં આવતી?
અરે અમને બધી ખબર પડે છે, અમે કોઈ ગોળિયામ નહીં રમતા બાપુજી. પાર્લર રૂપિયા ખાલી માલનું લિસ્ટ બનાવવા જાઉં છું.
તો પછી આ પલ્લી ભરવાની છે એનું લિસ્ટ નહીં બનાવવાનું?
એ બધી અમને જો ખબર પડે છે તાણી, એ તો ભુવાજીને ખબર કે શું વસ્તુ લાવવાની છે શું નહીં લાવવાની.
ચમ? પણ ભુવાજીને પૂછવું તો પડે કે.
હા, એ બરોબર છે. આમ પૂછું. આયા.
આ આયા બુવાજી,
આવો ભૂમતાઈ, મજા મજા આવશે.
મજામાં? હવે લાવો ઉઘરાણું હોડો પલ્લીનું.
એવું છે એમ?
હા,
આ દાડા સુધી ના પાડી છે.
એ તો ના તો ના આવે તમારું મોઢે.
લ્યો,
ચમ બસો?
મારા ભાગના આવી ગયા વળી.
એટલે બધા ભીડા દો કે યાર,
ના ભૂમતાઈ ના, બીજે ના હું શું કરવા આલું? એરે હાલજી.
પણ તમે ઉઘરાઈ લેજો પછી.
ના, અરે ના, અમે શું કા ઉઘરાવ? પછી પૈસા ઉઘરાવા જશે ને મફુજી, કોરી વશે ના પાડીને ઉભા રહી મારા ઓળખ્યા.
સાચી વાત છે.
એટલે ના હોય ને તો બાપડા ના જ પાડે, તમને કહું. એ પરિસ્થિતિ નબળી હોય ને તો ના પાડી એમ.
ના ના ભૂમતાઈ, એવું કોઈ નહીં, પણ માણસો ધાર્યા ઘેર હાજર ના હોય કે.
હવે વભળો મારી વાત, આપણે પલ્લી ભરવાની છે ભેળાની, એટલે જે રીતના વ્યવહારે મગાતા હોય ને એ રીતના માગો, વચનું ના બોલો.
અને ભૂમતાઈ, તમારા ચાર ભૈયાના પૈસા આવી ગયા
હે લાવજો મફુજી પૈસા. એટલા ટાઈમ પૈસા જુઓ, ખાલી બસો ની જરૂર છે ને પાંચસો આલ્યા.
બાજી હતા જ. એક વાત કહું ભૂમતાઈ, આપણા ઘર આગળ ખાડો હોય ને તો બીજા ઘેર માટી નાખવા ના જવાય.
હે એટલે ઓભળો, આ આઈ ગયા પૈસા હોય ના, હું તમને આલુ સો રૂપિયા પછી.
અને ખટક કરજો પાછા, અંધારું થઈ રહ્યું પાછી.
સારું સારું, એ સારું.
લ્યો આવજો હો, પાર્લરે જાઉં છું.
ચોકન હેડા તમે? વાહ ભાઈ વાહ, એક જણો પાર્લરે જાય, એક જણો ખેતરમાં જાય, અને પછી ભૂવો એકલો પલ્લી ભરે.
અરે ભૂમતાઈ એવું નહીં, દસ મિનિટમાં પાછો આવું છું હું, ખાલી માલું લિસ્ટ બનાવવાનું છે,
ખટક કરો એટલી ઘડી હું છે ને પૈસા ઉઘરાઈ લ્યું.
તરત તરત આવશું.
હો, જલ્દી આવો.
અને ભૂમતાઈ, પેલી જે દોન પેટી છે ને એ ગાંઠીને રાખજો હો, એનો હિસાબ કરવો છે.
હે હારું હારું, ઈશ્વર તો તમને કદી નહીં આવે, કશો તો નહીં આવો તમે તાર.
એ ખમ્મા કેજે માડી ખમ્મા કેજે આજ માર.
આજ મારા વાઘુજી ને છોડી મિલજે, એ દયા કરજે મારી દયા કરજે, આજ મારા વાઘુજી ને છોડી મિલજે.
હવે સોડી મેલવામ તો ઘણાને સોડી મેલ્યા છે અને દયા તો વાઘુજીને થઈ ગઈ છે.
એવું કની દયા થઈ ગઈ?
રે મુગીની તાણી ચમ આયા કો અત્યારે?
આ એ તો સહેજ ખરું. હવે જુઓ, આજ આઠમ છે અને પલ્લી ભરવાની છે, બરાબર?
હા,
એટલે ઉઘરાણા માટે આવ્યો છું હું.
ચોકન ભરવાની છે પલ્લી.
કે ચમ આમ પાગલ બનો છો? ખબર નહીં દર વખત ચોકન ભરાય છે પલ્લી.
ઓએ તમારી એ
હા, તો દોઢાઈમાં તો બોલવાના આવે છે
તે તો વળી તમે ચાર જણા થઈને ભરી કાઢો.
કે ચમ ચાર જણા?
હો હા, હું વાત કર્યો તો તમે મોનશો નહીં, એના કરતા મારે તમને કોઈ વાત કરવી નહીં.
હે હે
અને તમે તાર પલ્લી ભરો છો તો ભરી કાઢો તમે ચાર જણા થઈને.
એટલે વભડો, આ નોખું તમે કરો છો, અમે નહીં કર્યું, બરાબર?
હા,
હા
નોખું મેં નહીં કર્યું.
હે
ઓવે નોખું કર્યું છે ને એ તો બરોબર કર્યું છે અને ટાઈમ સર કર્યું છે.
હે
હા,
એમ નહીં કેતો, ઓમાં પછી હેરાન તમે થાઓ લ્યા. હા,
હવે હેરાન તો ચિયા થાય છે ને એ તો આ વાઘુજીને ખબર પડી ગઈ ભુવાજી.
એમ નહીં, મેન થડું જ્યું.
હા, ઓવે મેન થાડું તો હવે જમશે એમ બરોબર છે.
ના ના, બોલો બોલો, જવાબ આલો.
હા,
હે બોલો.
એ તો મોગી કે મેન થડું ચીયું છે.
અલ્યા તમને ખબર છે કે મેન થડ હાર્યું જ છે, તમને કહું હું. હ, અને હવે નોખું તમે કરો છો હો વાઘુજી.
નોખું વાઘુજી નહીં કરતા, નોખું તો થઈ ગયું. હા, અને જેને નોખું કરવું હતું એને નોખું કરી નાખ્યું.
એવું
હા, કારણ કે એને પોહાતું નતું. ભૂવો હતો દગાડો, ભૂવો હતો મેલો, ભૂવો એનું હારું વખતો તો એની સાચી વાત કરતો તો ને મારી સાચી વાત દબાવતો તો.
એવું એમ?
હા,
યા ભાઈ કોઈ એવું નહીં, અને મોની દો અને ઉઘરાણું આલી દો એમ.
ના રે પણ
કેમ
એ વાત નહીં બને હવે આ વખત.
એટલે તમારે નોખી પલ્લી જ ભરવી છે એમ?
હા હા, અમારા નોખી પલ્લી હોય કણ ભરા હે.
કોઈ વાંધો નહીં ભાઈ, તમે તાર ભરજો, તમારી ઈચ્છા, અમે તો ના પાડી યાર.
એટલે અમારી ઈચ્છા નહીં, મોગીની ઈચ્છા છે. ઓવે અત્યારે મો આભાને પવન આવ્યો તો અને મોગી કીધું કે વાઘા એટલે પલ્લી હોય ભરજે, આ નીકળ પલ્લી ના જાતા, એ ભૂવો મેલો છે.
હે એવું એમ?
ઓવે હા, અને બાર કણનું વેણ આલ્યું મને. એટલે આટલા વરા તું મોગીનું નામ લઈ અને ધૂણી સી ચી આઈ કે હેડ, હાચું નામ કે તારે હેડ. હા, તારું નામ કે હેડ હવે. હા, તું મોગીનું એમ નહીં, મોગીનું તું ભોજન ખાઈ જી.
મારે કોઈ નોમ લેવું નહીં,
હા, મોગીની પલ્લી તું ખાઈ જી કે હેડ હવે નામ લે હેડ. હા, ઘણા જીના દીવા ભર્યા છે, ચોખા કર્યા છે.
નોમ મારે કોઈ લેવું નહીં.
હા,
અલ્યા સમય આવે બધી ખબર પડી રહે, સમય આવે બધી ખબર પડી રહે.
એ સમય બમય કોઈ નહીં. હા, તું મોગી આવી હોય ફૂમતાઈને ધૂણવા, હા તો ધીદાલ હેડ, ધીદાલ પાકી ધીદાલ હેડ.
જીદ અલ્યા હોત પડતે પડતે ખબર ના પાડું ને.
એ હોદ બોદ ના વાયદા ના હોય. હા, અલ્યા દેવ તો દેવ તો પાંચ મિનિટની ધીદ આલે, એનું નામ દેવ કહેવાય.
અલ્યા ટૂંકો વાયદો આલ્યો તો હાલની ખબર પડે અને તમને ભારે પડી જાય. અલ્યા
ખબર તો ભુવાના દાડા ઉધી પડી નહીં. મોગી ધૂણું મોગી ધૂણું. અલ્યા પણ તું યાર થાડુજી તો પોચ કે તું ધૂણી શીશું તાણી આખા કુટુંબને બકાઈ ખાઈ ગયો તું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમે તાર નોખી પલ્લી ભરો પણ તમને ખબર પડી રહે.
કેમ હવે ચમ પવન જતો રહ્યો? હા, હવે ચમ મોગી જવાબ આલવા ના આવી? હા, આ આ ધૂણવા હેડ હેડ, આ વાઘુજી સી તારા હોમે આ ધૂણવા હેડ.
કંટ્રોલ કંટ્રોલ કર્યો મેં મેં કંટ્રોલ કર્યો,
હા, ના ના, ખબર છે કે હવે છે ને આ વાઘો ખડાણો છે, હવે આરે ગોતીને રહે.
કંટ્રોલ કર્યો છે, મેં કંટ્રોલ કર્યો છે. હા
હા, એટલે દેવ ના આવી ગયું, મોગી હોત તો નાઈ ના જોત.
ઓય ઠેઠથી આ વાઘો જ હોમાં પડતો આવ્યો છે એટલે વાઘાને આવું ઘર છે પતરાળું. હ આ બીજા બે ભાઈ જુઓ તમારા. હ એ હારા ઘરમાં રીસી તમને કહું હું. હ
એટલે વાઘે છે ને હરમનું ભેગું નહીં કર્યું હોય.
આ તે કોઈ વાંધો નહીં, તમારો ભાગ નહીં એમ.
હા, તમે તો હવે આ નિવેદના બસો રૂપિયા લઈ આમ પચાસ રૂપિયાની અગરબત્તી નારિયેળ લાવો છો અને દોઢસો રૂપિયા ખીચામાં ગાલો છો. હવે મને જાજુ કેવરાવશો ને. હા, એટલે તો મોગી અત્યારે આભાન ધૂણવા આવી, એને ઝાડવું ગમતું જ નહીં.
હા હા કશો વાંધો નહીં. એવું એમ?
તાણે ઝાડવું મેલું છે એક નંબરનું.
એના ભયાને બકાવે છે ને અમારા ભયાને બકાવે છે. અને હજુ હું તમને ઓહો આયો વળી આયા પાછા. જો કે વાયન એમ નહીં, વાયન ધૂપ ધુમાડા ખાવા છે. હા, આ નોમ લેવું નહીં, હાટું ઠેકાણું બતાવું નહીં. અને અમારા કુટુંબને અરે બકાઈ બકાઈ અને ધૂપ ધુમાડા ખોય છે.
એ વાઘા,
અરે જો કા, હા, અરે મોગીનો પવન જ નહીં, આ મોગીનો પવન નહીં, મોગીનો પવન હું ઓળખું છું, આ નહીં પવન, પવન બદલાણો હવે.
એ વાઘા, કશો વાંધો નહીં.
કેમ જતા રહ્યા પાછા? હા,
શું કરું બોલ્યા
કેમ જતા રહ્યા? ધીદાલો હડો.
તમે તારે?
હા, હાલ વાત તે ગાતે તમારા ઘેર પલ્લી પરવી છે, હડો.
હે
હા, ધીદાલો હડો.
જીદ ફોજ પડતે પડતે ખબર પડી રહે, બરાબર?
હા, એ હોદના વાયદા ના હોય, સોના મના તમારા ભયમ બકાવો છો ને એ બકાઈ ખો. હા,
આ તે કોઈ વાંધો નહીં, તમે તાર તમે નોખી પલ્લી ભરો ને અમે ભરો.
અને મારા ભયાને ના કહેતા.
વાપડો ભાઈની વાત જવા દો.
હા
હરીજીએ પૈસા આલ્યા છે, હવે હું એને પાછા આલી દેવું.
હા, તે હાલ દ્યો, લાવ હું હાલ દે, લાવ.
ના, હું આલી દેવું.
હા જો હોય એક તો હરિયાને હમણાં હું હમણાં આવું છું એના ઘેર હમણાં.
હો, સુખી થો, આ સુખી થો તમે તાર.
હા, તે અમે તો સુખી જ છે, અમને તો મોગીએ ઘણું આલ્યું છે.
સારું સારું, હા,
હા, અને મેં તો મોગીને ચોખ્ખું કીધું કે ખમણ મજા છે ને, મને એકલાને જ કહેવાનું.
ઓવે ઓવે, કેવી થાય છે હું જોઉં ખમાન મજા તમને.
ઓવે,
હા હો,
આખી જિંદગી ધૂણી ધૂણી મરી ગયા, કોઈ દાડા વાળ્યા નહીં.
શું કરવાનું? કોઈ વાત અત્યારે પોકવા દે એમ નહીં. સારું સારું,
વેણ કિસિત વધાવો આવે છે, વધાવો કિસિત વેણ આવે છે. એક ધીધ હાથી પડી નહીં, પલ્લી ભરવી છે.
ફૂમતાઈ, એ ફૂમતાઈ, એટલે કમર તો વાસેલું છે ખરેખર. આવા અમારા ભુવોજી આજ આઠમ છે, પલ્લી ભરવાની છે, તો ઘેર તો ઉભા રહેતા નહીં. લે ભૂપતજી, એ ભૂપતજી, જો જતા રે બધા. લે કોઈને કશું પડી જ નહીં મારા ઓળશન. એ ભૂપતજી,
આ રોમું
શું જ્યાં તા?
જો જો તો એ બરોબર જ જોતો.
એમ નહીં, આજ આઠમ છે, પલ્લી ભરવાની છે, તમને પડી નહીં કોઈ
પલ્લી હવે આપણે આપણે જ ભરવાની છે, નોખી ભરવાની છે.
નોખી? એટલે
હું કાતરી વાળાને કહેવા ગયો તો અને ઉઘરાણું લેવા ગયો તો, બરાબર છે પલ્લીનું.
હા,
તો વાઘુજીએ સોખી ના પાડી કે અમારે આગવી પલ્લી ભરવી છે.
આગવી પલ્લી ભરવી છે એમ?
હા, એટલે મેં ના પાડી હતી.
એમ ભરાય કી લે
મેં કીધું તમે ગુનામાં આવશો એટલે તમને કહું હું. હા, ઉવે તે મોન્યા નહીં, પણ તોય કે અમારે આગવી જ પલ્લી ભરવી છે.
દસી થાહો. એટલે તમે કહેવા ગયા તા બસ તાણી.
હા, કઈ ના આવ્યો છું હવે, એટલે હો ભરતા આગવી.
હા, આપણે દુશ્મન નહીં આવે એટલે આપણે તૈયારી કરો હેડો હવે.
બસ બસ, હવે ઉઘરાણું લાવો હેડો.
એટલે તમે પૈસા આલો, હું લેતા આવું વસ્તુ બધી.
એટલે વાપરો મારી વાત, પેલા ઉઘરાણું પટી ગયો એમ.
ઉઘરાણાની ચિંતા ના કરો, વસ્તુ બધી હું લાવી દઉં છું, પછી ભાગ પાડશે, બરોબર?
એવું એમ?
હા, કાયદેસર.
આ તો ફટાફટ વસ્તુ લાવી ગયો હડો.
એ હા, ભૂપતજી ચોસે
હો ભૂપતજી આવી ક્ષેત્રમાં જ્યાં છે.
હારો.
હો, જલ્દી કરજો.
એ હા, એ હા.
લે બાસ્કઈ, આ તો ખરેખર હરખનો પાર જ નહીં.
શું છે?
લાવ આડો, રાજી ખુશી થઈ એમ પલ્લીના બસો રૂપિયા આલી દ્યો.
તમને શું ખાવા બસો રૂપિયા છે? ફૂમતે મારું ઘર ચીવું નહીં જોયું, ફૂમતે મારા ઘેર આવશે ને એટલા આલ્યો. અને તમારા હંગાત તો હલો એ નહીં, તમે તો દારૂ પીધો.
લે એ મૂર્ખા, ગોડા કુટાણા ગોડા કુટાણા. એક દડો ગોડો કુટાય તો બરોબર છે, પણ ચારે ચાર ગોડા કુટાણા. પેલા ચાર છે ને, ચારાની ઓછામાં ધૂળ નાખીને જતા રહ્યા તાણી.
પણ પણ આમાં ચો વાસણ ધૂળ નાખવાની વાત આવે જ છે. અમારા ભાગમાં જે પૈસા આવશે એ આલ દે.
એટલે ફૂમતેના ઘેર પલ્લી હની ભરાય છે.
મોગીની મોગીની
હા, હું ખાતરી છે કે કણ મોગીની પલ્લી ભરાય છે?
ઓ તારી આટલા વર્ષથી ભરતા હેડે આવે છે અને હવે ખાતરી કરવા દા હો.
હા, એટલે આટલા વરસ ગોડા કુટાણા એની તો વાત છે તાણી.
એટલે કેવી રીતના ગોડા કુટાણા, કેવી રીતના ગોડા કુટાણા?
હા, મુ ફૂમતઈ રહ્યા ને મોગી નહીં ધૂણતા. ઓવે બીજું દેવ ધૂણી છે, હજુ જે કોઈને ફાઇનલ જ નહીં કર્યું કે આ ડાબડી મોટો દેવ શું ધૂણે છે.
તો આટલા દાડા તમે ચો ફાઇનલ ના કર્યું અને આ ફાઇનલ કરવાની હાર્યા છો?
અમન તો છે પેલા ભરતજી બોલવા દી એમ સી.
એટલે પલ્લી ભરવાની બંધ રાખવાની છે.
મારી વાત સાંભળો, અત્યારે અભાન પવન આવ્યો હતો.
તે
ઓવે મોગી બરોબર ધૂણવા આવી હતી અને મને કીધું કે વાઘા, એટલે તમે ગોડા કુટાણા, આખી જિંદગી ગોડા કુટાણા, આમ પલ્લી છે ને તમે ઓય ભરો, તમારે સુખી થવું હોય તો તમારા ઘેર.
વાઘોજી એવી રીત નોખી નોખી પલ્લી ના ભરાય. જે જૂનું થડું છે ને ઈકણ જ પલ્લી ભરાય.
ફૂમતે ઉઘરાણું લેવા આયા હતા?
ના, માર ઘેર નહીં આયા, માર ઘેર નહીં આયા.
હા, એટલે મારા ઘેર આયા હતા ફૂમતે ઉઘરાણું લેવા.
આ તે આલ દેવું તું, તે આલ દેવું તું,
હા, મેં તો ના પાડી, કીધું પલ્લી અમારા ઘેર ભરા હે, તમે તાર તમે અલગ ભરો ચાર જણા ભેગા થઈ.
પણ એવી રીતના નોખી પલ્લી ના ભરાય.
શું પલ્લી હોય કણ ભરાય એટલે?
હે, નોખી પલ્લી ભરવાની વાત કરે છે.
આ આયો મૂર્ખો, વાને તો જો હેડ્યા
મૂર્ખો કઈ વાત કરવી તો મારે વાત નહીં કરવી. ઓવે અલ્યા વાત જેટલું મારું મન છે ખબર છે?
ખરેખર.
ઓવે વસ્તી ફોટા પાડવા ઊભી થઈને છે, ફોટા પાડવા.
હા, એટલે બાર તે હું તો ભઈ સુતારો હોય, તને હરીફા ના કહું, હરિયું કહું તો ચાલે.
આ ઘેર તો કોઈ મન જ નહીં લ્યા.
તાણી થાપાવ.
હું કહું દારૂડિયું કહું, દારૂડિયું કહું, હે આખું ગામ દારૂડિયું કે છે?
હા,
હું કહું
એમ ના કહેવાય, હનુ કી તાણી હરિયો તો કહું ન્યાનું સી મારથી.
જમ ના કહેવાય તો હરિયો છે ને કહેવાય. બાર હરીબા હરીબા થઈ રહ્યા છે.
હા, તે બાર તો હરીફા કી. હા, હરીફા થાવું હોય તો કા ના ના, આટલા દાડા આવડા હતા ચડ્ડી પહેરી ફરતા, બરોબર? અને અત્યારે અરે હરીફા થઈ ગયેલો.
પણ બહાર બધી વસ્તી હરીફા કે છે તો તમને કીધામાં શું જાય છે?
આપણા બા જીવતા હોત તો આપણો બા એને હરીફા કોત.
આપણા બાપ
અરે મન તો હાકી ફટાકડી ગયા તો પછી બાતો
યાદ કરાવી ફટકડી ફટ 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 ફૂટવા માંડે તરત, ફૂટી સી તો તરત પાછો તાણી
તમે ચમ એકણા બોમ્બ ફોડી રહ્યા છો? શું છે?
બોમ નહીં ફોડતો. આપણને છે ને આચાર્ય ચાર મૂર્ખા બનાયા છે તાણી.
હે
ફૂમતે કેવું દેવ ધૂણી ખબર છે?
મોગી તો
મોગી નહીં ધૂણતા લ્યા તાણી. અત્યારમાં આવ્યું તું પલ્લીના પૈસા માગતું તું, તે મને ખબર છે આલ્યા તે મૂર્ખા.
મ્યાલ્યા
તાણી.
અલ્યા દર્શન આલો છે અને આ ફેરે આલ્યા છે, આમાં શું નવાઈ છે?
હા, એટલે આ ફેર નહીં હાલવાના, આપણે અલગ પલ્લી ભરવાની છે.
ના ભાઈ ના, શું કરવા નોખું નોખું કરવું છે? ઈ કંજા હા દર્શન કરશે અને પ્રસાદ ખાઈ અને આવતા રહે.
મારી વાત તો પૂરતી વાપડો. અત્યારે એ ભૂ આવ્યું તું મારા ઘેર પલ્લીના પૈ
ભુવજી પહેલી વાર તો મોન આલો, ઓવે મોગીમાં ધૂણવા આવે છે, મોન આલો થોડું.
મોગીમાં ધૂણવા આવતા હોત ને તો ભુવોજી કઈ અમુક પજે લાગો. ઓએ અત્યારે ધૂણતું તું, કીધું લે હેડ જી ચાલતું તું મોગી ધૂણવા આવી હોય તો ધી જાય તો ફટ લઈને પવન બંધ થઈ જાય. અને વળી હું એક બે શબ્દ કહું એટલે <laughs> હું મોગી આઈ મોગી આઈ, અને વળી પાછો ધીજ માગું એટલે પવન જતો રહે.
મોગી હોય તો તમે શું કરવા થી ચાલે એમ કહું છું હું.
તો મને ના હાલે તેના બાને હાલે ધીજ તાણી.
કોઈ માણસ નથી જ ના આવે
ચોખ્ખી વાત તને હોય તો પછી તાણી ભૂવો હોય તો શું થઈ ગયું?
આપણે વાપરો, આપણે હાલ કોઈ ગોદડો ફેદવો નહીં, હાલ ભેગા થઈને પલ્લી ભરી કાઢો.
એટલે તમને કે આવું આવું ભણાયું છે.
હા, એટલે દર વખત તમે હરી જ કહેતા આયા છો, પલ્લીમાં ધૂપ ધુમાડા કોણ ખાય છે? મૂગી નહીં ખાતી.
આયા કોણ ખાઈ જાય છે તો?
હા, એ તો હવે ભુવાને ખબર કોણ ખાય છે.
હે કોણ ખાઈ જાય છે કે મને?
પણ તમે ક્યાં જોવા ગયા?
અમન તો બધું કહી દીધું મૂકીએ. ઓએ એમણે નહીં બોલતા, અમે સબૂત વગર ના બોલો.
એટલે સપનું આવ્યું તું તમારે?
સપનું નહીં આવ્યું લ્યા.
તો કને કીધું છે એ તો કહો.
હવે અત્યારે અમે એવી વાત બની ગઈ હતી થોડી,
હે
એટલે ચોય ઝઘડો કરીને આયા છો?
ઝઘડો નહીં કર્યો.
હા,
હવે હવે થોડું એવું કર્યું તું એટલે મારું મગજ જોતું અભાવ પેર, પણ એ વાત આપણે કરવી નહીં,
એટલે એક મિનિટ, ના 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 ના, કોઈ વાત ટાળવાની નહીં આપણે.
એની વાત નહીં કરવી અભાને.
શું કર્યું તું અભી? હે
એટલે આમ હમણાં કહેવાય ને તો હમણાં તમારું મગજ જાહે. મેં ટૂંપો આલ્યો તો એટલે વિચાર કરો, હું છોકરાને કદી ટૂંપો આલું?
એટલે શું કર્યું તું એમ કહો મન.
એ વાત નહીં કરવી. અભાને છે ને મોગીનો પવન આવ્યો તો
તમન મોગી માની છોકન શું થયું તું કહો?
એ તો આપણા બાની સબી નથી માર ઘેર,
ઓવે
હું બાયણામાં આવ્યો નહીં એટલે હીરો આપણા બાની છે ને મજાક ઉડાવતો હતો અને સબી પડતી કરીને આપણા બાને ફોડી નાખ્યા.
એટલે એ તમે એક સભી નહીં હાચવી કહેતા તો શું કરવા રાખો છો?
એ એ એ બા ફૂટ્યા એમાં ફાયદો છો છે. એ એ એ ગળાની સોગન આપણા બા ફૂટ્યા એમાં ફાયદો થઈ ગયો આપણે.
હે હે અલે શું ફાયદો થયો? હે બાનું મોઢું જોઈને દોત કાઢી લ્યા.
ઓ હરીબા,
તારા બંને દોત પાડી નાખ્યો હોય, તારો બા તારા ઉપર હાથ નહીં ઉપાડતો, પણ મોઢું ભાજી નાખ્યો હું તો.
હવે ઈ તો હવે આપણી માએ દોત કાઢતો ઈ વખત તો કશું ના બોલતા.
હા તે માતો કી હવે એને જન્મ આલ્યો છે આપણને, ઈ તો મૈયા નાખી.
પણ અરે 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 છોકરું છે
એક મિનિટ, હું સબી લેતા આવું છું. અડતા નહીં હો, બા ફૂટ્યા એમાં ફાયદો થયો છે.
જ્યાં.
પહેલી વાત તો બોલવામાં સભ્યતા રાખો લ્યા. ઓય
ઓ હરીબા, આની વાત હે?
હની વાત છે એમ?
હા,
મારા બાની વાત છે અને તારા દાદાની વાત છે લ્યા.
ઓવે.
ઈયનો ફોટો જોઈ અને દોત ચમ કાઢતો તું?
અરે દોત નતો કાઢતો, સાફ કરતો તો ઈયન સબી યાર.
ના ના ના, તારા બાએ બધું કીધું લ્યા, તું દોત કાઢતો તો.
કટકા કરી નાખ્યા, હાવ બાને કટકા કરી નાખ્યા તે.
અલ્યા કાચ પહેરી જા, હળવાળા છો લ્યા.
કાચ વાગે.
કેમ હશો તું?
कितना भोला तुझे रब ने बनाया, जी कर देखता रहूं।
અમારા બાની એટલે આપણા બાની જે શકલ હતી ને તારી એવી શકલ છે. ઓએ ઓએ
હું બા હોઈ ગયો છું. બસ હવે હા બંધ જા.
હરીજી હરીજી, તમે ગયડા થાઓ ને એટલે આવા જ લાગશો.
તમે જીવતા રહો જોવા.
ઓવે, એ આકાશ વેણી લે લ્યા.
એ બાસ્કુજી હેડો લ્યા, પલ્લીમ જવાનો ટાઈમ થઈ ગયો છે, હેડો.
એ એ એ એટલે હું મજાક કરું લે.
શું શું?
પવન આયો તો આને મૂકીનો અને કીધું
આ તે પવન આયા હતા, પલ્લી હોય ના ભરાય.
ઓવે બાપ બેટા કોમ શું છે બીજું?
જવાબ આલ હવે હેડ. તું હવે જવાબ આલ હેડ. હા
હું ચોથી જવાબ આલું?
ચમ એટલે? હા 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 એટલે એ મૂકીને કહું છું તું જવાબ આલ હેડ હવે.
એટલે હું બોલ્યો તો કોઈ એ તો મોગીમાં બોલ્યો તો.
અમારે નહીં જોવું તો જવાબ. શું કરવાના દશી થવાના ધંધા કરો છો તમે?
એટલે દશી તો હું થાઉં છું, તમે મોનતા નહીં એટલે.
અલ્યા મોનતા તમે નહીં યાર, આપણા ઘેર પલ્લી ના ભરાય, પેલું જૂનું થર છે, પલ્લી ઈકણ ભરવી પડે. જો ઈકણ પલ્લી ના ભરે તો દશી થ દશી.
અલ્યા દશી તો અમે તાહા મૂકીએ કીધું ધૂણીને કીધું બાર કણનું વેણ આલ્યું, કેમ સમજતા નહીં? તાણી મારા ઘેર મારો છોકરો ધૂણે છે એટલે હું દશી થાઉં છું. તમારે તો ચો કોઈ પડી છે? તમારે તો રૂપાળા બંગલા અને રૂપાળી આવક છે એટલે તમારે ચો ચિંતા છે?
અલ્યા તમે તો આખી જિંદગીના દશી થો છો.
અલ્યા પણ પેલો ભુવો મેલો છે, એક નંબરનો મેલો છે, એટલું તો સમજો તમે. હમણાં મૂકી હોય કણ ધૂણવા નહીં આવ્યું હોય.
હવે તમારો ભાઈ છું અને જાજુ કઈ નહીં કહેતો, બાકી મેલા તમે છો લ્યા.
તારો ભાઈ મેલો હતો હોય.
બસ હવે બાવતી નહીં બોલવાનું લ્યા.
હા હાલ તો દોત કાઢતો જ તું. તાણી આપણા બાય મેલા હતા અને ચેતરાઈ મેલા હતા, બે ભાઈ મેલા હતા, તાર તો આઠે આઠ છોકરા મેલા પાછા છે. ચોખ્ખી વાત છે હોય તો આપણે ચોખ્ખું કહેવા જોવા છે.
આઠ ની બધા થઈ નવ થયા, આ નહીં મેલો તાણી ઈ મેલો છે લ્યા.
છોકરો નહીં આવતો મોય, છોકરો નહીં આવતો. એક વાત સમજો, વચ્ચે મોગીના મંદિરની વાત નાસી હતી, નાસી હતી કે નથી નાસી?
હા ઓવે
પોચ પોચ હજાર ઉઘરાણું લઈ અને ચાલીસ હજાર ભેગા કરી અને પોચ વર્ષથી પડ્યા રાખ્યા છે. કોઈ દાડો ભૂવો વાત કરે છે મંદિરની?
પહેલી વાત તો આમાં તમે પૈસા ચો આલ્યા હતા?
હા
તમારા ભાગના પચીસો મેં આલ્યા હતા, આમ બાસ્કુજી આલ્યા હતા, તો તમે શું લેવા યાદ કરો છો?
અરે પણ હું અરે
એ બધી ચિંતા તમે શું લેવા કરો છો? તમારા ઘરનો તમે રૂપિયો આલ્યો છે? હે પરસેવાનો રૂપિયો છે તમારે?
અલ્યા હું અલ્યા પણ હું એ વાત નહીં કરતો. આ ભૂવો મેલો કોઈ દાડો વાત કાઢે છે મંદિરની?
આ તે મેલા હોય તો એના ઘેર આપણે શું, આપણે પલ્લી ભરીને આવતા રહો.
બાસ કઈ દસી થાવ, તમને કહું દસી થાવ. ઘરમાં એ બધા ધૂણસી હોય, તમારે ડૂસી રહી ને એ કેડે હાલનો બોધીને ધૂણસી હોય તાણી
હવે બાસ્કુજી હું આ મોણાને સારી રીતે ઓળખું છું, મગજમાં પહેરી ગયું છે ને એટલે બહાર કાઢવું પડશે, કશો વાંધો નહીં. મોગીમાં કીધું છે ને, હેડો પાટાળો નક્કી કરવું છે, હેડો.
હોય. હા મારું પાંચસો પાટણ. હા.